વલસાડ નગરપાલિકાની ચૂંટણી અન્વયે ભાજપ દ્વારા બાઇક રેલી નીકળતા કોંગ્રેસી ઉમેદવારોમાં ચિંતા. વલસાડ નગરપાલિકાની 16મી યોજાનારી ચૂંટણી સંદર્ભે આજરોજ બપોરે વલસાડ ડાંગના સાંસદ, પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ અને જિલ્લાના પ્રભારી, વલસાડના ધારાસભ્ય અને શહેર ભાજપ સંગઠન દ્વારા બાઇક રેલી વલસાડની સીબી હાઈસ્કૂલથી નીકળી વિવિધ પાલિકાના 11 વોર્ડમાં ફરી ચૂંટણીનો પ્રચાર કર્યો હતો. મોગરાવાડી વોર્ડ નંબર 3માં ભાજપની બાઇક રેલી પ્રવેશ કરતા વોર્ડ નંબર 3ના ઉમેદવારના આશુતોષ ઉર્ફે બબલુ મિશ્રાના પિતા અને પરિવારજનોએ સાંસદ સાથે રૂબરૂ મુલાકાત કરતા તેમણે પાલિકાની 11 વોર્ડની 37 બેઠકો કબજે કરવાની ખાતરી આપી હતી. વલસાડ નગરપાલિકાના 11 વોર્ડની 44 બેઠકો પૈકી 7 બેઠકો બિનહરીફ ભાજપે કબજે કરી છે, જ્યારે 37 બેઠકો ઉપર આગામી 16 ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજનાર છે. આજ રોજ ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે વલસાડ જિલ્લા ભાજપ પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારાની આગેવાનીમાં ગુજરાત પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ અને વલસાડ જિલ્લાના પ્રભારી મહેન્દ્રભાઈ પટેલ, લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલને વિશેષ ઉપસ્થિતિમાં વલસાડ શહેરના સીબી હાઈસ્કૂલ મેદાનથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપની બાઇક રેલી કોંગ્રેસનો ગઢ ગણાતા એવા મોગરાવાડીમાં પહોંચતા વોર્ડ નંબર 3ના ભાજપી ઉમેદવાર આશુતોષ ઉર્ફે બબલુ મિશ્રાના પિતા રવિન્દ્રનાથ આર મિશ્રાએ સાંસદ ધવલભાઈ પટેલ સાથે મુલાકાત કરી હતી. તેમણે વલસાડ નગરપાલિકાની 11 વોર્ડની તમામ બેઠકો કબજે કરવાની ખાતરી આપી હતી. જોકે મોગરાવાડી અબ્રામા વિસ્તારમાં ભાજપની બાઇક રેલી નીકળતા કોંગ્રેસ પક્ષના ઉમેદવારોમાં સોંપો પડી ગયો હતો. જોકે આ કોંગ્રેસના ગઢને તોડવા માટે સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ તેમજ જિલ્લા પ્રમુખ, જિલ્લા ભાજપ સંગઠન અને વલસાડ શહેર ભાજપ સંગઠનના કાર્યકર્તા, હોદ્દેદારો રાત દિવસ મહેનત કરી કોંગ્રેસના ઉમેદવારોમાં સુપડા સાફ કરવા માટેનું માઇક્રો પ્લાનિંગ કરી રહ્યા છે. જો કે ભાજપની બાઇક રેલી જોતા કોંગ્રેસના ઉમેદવારોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ભાજપની નીકળેલી આ બાઇક રેલી વલસાડ નગરપાલિકાના તમામ 11 વોર્ડમાં ફરી પરત અબ્રામા શ્રી તડકેશ્વર મહાદેવ મંદિર પટાંગણમાં સમાપન કરવામાં આવી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.